દોસ્તો, DBSpeaks ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આજથી પંચાવન વર્ષ પહેલાંની એક યુવાનના રોમાંચક દુસ્સાહસ વિશે વાત કરીશું કે ઓગણીસો ઓગણસિત્તેરમાં કઈ રીતે એક યુવાન ક્યુબાથી જીવના જોખમે ભાગી છૂટ્યો. દોસ્તો, આ વાત છે ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરની. દક્ષિણ અમેરિકામાં ચારે તરફ દરિયાથી ઘેરાયેલો એક દેશ છે ક્યુબા. આજથી પંચાવન વર્ષ પહેલાં એ દેશમાં સામ્યવાદી સરકાર હતી, જોકે આજે પણ છે, અને સરકારના વડા હતા ફિડેલ કાસ્ટ્રો. સામ્યવાદી સરકાર હોવાના કારણે એ દેશમાં લોકો પર ઘણા પ્રતિબંધો હતા અને આ પ્રતિબંધોથી લોકો ગૂંગળામણ અનુભવી રહ્યા હતા. ખાસ કરીને યુવાનો બંધન મહેસૂસ કરી રહ્યા હતા. પારાવાર ગરીબીમાં જીવતા લોકો માટે સરકાર કશું જ નહોતી કરતી. આ સમયે ક્યુબાના હવાના પ્રાંતમાં એક પરિવાર વસતું હતું. પરિવારના વડા પ્લમ્બર તરીકે કામ કરતા હતા અને એક રૂમના ઘરમાં પાંચ દીકરા અને એક દીકરી મળીને કુલ આઠ લોકો રહેતા હતા. આ પરિવારને ગરીબી અને રેશનિંગના કારણે એક ટાઈમ ભોજન મુશ્કેલીથી મળતું હતું. આ પરિવારનો એક દીકરો સત્તર વર્ષનો અરમાંડો સોકરાસ રામિરેઝ હતો. તેના માટે એકમાત્ર આનંદ બેઝબોલ રમવું અને પ્રેમિકા મારિયા એસ્થર સાથે દરિયા કિનારે રખડવું હતું. એ જ્યારે સોળ વર્ષનો થયો ત્યારે તેને સરકારે મતાંજસ પ્રાંતના એક શેરડી ઉત્પાદક ગામ બેટનકોર્ટની એક વ્યવસાયલક્ષી સ્કૂલમાં મોકલી દીધો. આ સ્કૂલમાં તેણે વેલ્ડિંગનું કામ શીખવાનું હતું, પરંતુ તેમને સ્કૂલમાંથી વારે ઘડીએ શેરડી રોપવાના કામમાં મોકલી આપવામાં આવતા. રામિરેઝ સરકાર દ્વારા નિયંત્રિત જીવનથી કંટાળી ગયો હતો. એને જોઈતી હતી આઝાદી, જેમાં તે પોતાના માટે પોતે નિર્ણય લઈ શકે. તે એક કલાકાર બનવા માંગતો હતો અને અમેરિકામાં રહેવા માંગતો હતો, કારણ કે અમેરિકામાં તેના એક કાકા રહેતા હતા. રામિરેઝ જેમ જેમ મોટો થઈ રહ્યો હતો તેમ તેમ તેને ડર લાગતો હતો કે શું તેને પણ લશ્કરમાં ભરતી કરી દેવામાં આવશે, અને એટલે તે ક્યુબાથી ભાગી અમેરિકા જવાનું વિચારતો હતો. પરંતુ મોટો સવાલ એ હતો કે કેવી રીતે ભાગવું. એ સમયે ક્યુબાના હવાનાથી અમેરિકાના મિયામી જવા માટે દરરોજ બે વિમાન દ્વારા લોકોને જવાની મંજૂરી હતી, પણ આ માટેનું વેઇટિંગ લિસ્ટ એંસી હજાર લોકોનું હતું. અને વધુમાં તમે જો અમેરિકા જવાની આ યાદીમાં નામ લખાવ્યું તો સરકાર તમારું જીવન અસહ્ય કરી નાખે. એટલે રામિરેઝને અહીંથી ભાગી જવાની શક્યતા ઓછી લાગતી હતી. પરંતુ એવામાં બેઝબોલની રમત દરમિયાન તેની મુલાકાત જ્યોર્જ સાથે થઈ. જ્યોર્જ પણ એની જેમ ક્યુબાથી નિરાશ હતો. તેને એવું લાગતું હતું કે આ સરકારે આપણી આઝાદી છીનવી લીધી છે, એટલે તે પણ અહીંથી ભાગી અમેરિકા જવા માગતો હતો.
જ્યોર્જે રામિરેઝને જણાવ્યું કે અહીંથી સ્પેનના મેડ્રિડ શહેર માટે દર અઠવાડિયે એક ફ્લાઇટ ઉપડે છે. એ બંને જણા તપાસ કરવા એક બે વાર એરપોર્ટ પર ગયા. એક વખત મેડ્રિડ જતું વિમાન ડીસી આઠ બરાબર એ લોકો ઉપરથી ઉડ્યું. એ લોકોએ જોયું કે પ્લેનના પૈડા જ્યાંથી બહાર નીકળે છે તે બખોલમાં ખાસી જગ્યા છે. જો એમાં કોઈ રીતે પેસી જવાય તો અહીંથી ભાગી શકાય. જોકે લોકો જાણતા હતા કે આ બહુ જોખમી સાહસ છે, જેમાં મોતનો ખતરો છે, પરંતુ અહીંથી નીકળવાના વિચારમાં તેઓ ખૂબ દ્રઢ હતા અને એના માટે કંઈ પણ કરવા તૈયાર હતા. તેમણે બંને એક યોજના બનાવી, જેમાં તેમણે જોયું કે વિમાન ટેક્સીવેથી રનવે ઉપર જવા વળે ત્યાં થોડી મિનિટો રોકાય છે અને પછી ઉડવા માટે રનવે પર દોડે છે. એ લોકોએ વિચાર્યું કે એરપોર્ટ પર રનવે પાસે ઉગેલા મોટા ઘાસમાં છુપાઈ જાય, જ્યારે ત્યાં વિમાન થોડીવાર માટે ઊભું રહે તે સમયે એ લોકો પૈડાની જગ્યામાં જતા રહેશે. ઇબેરિયા એરલાઇન્સનું ડીસી આઠ વિમાન હવાનાથી નોનસ્ટોપ મેડ્રિડ જતું હતું, જેમાં તેને આઠ કલાક અને વીસ મિનિટ લાગતી હતી. અંતે એ દિવસ આવી ગયો. ત્રીજી જૂન ઓગણીસો ઓગણસિત્તેરના દિવસે બપોરે બંને જણા તેમની યોજના મુજબ એરપોર્ટમાં ઘૂસી રનવે પાસેના ઘાસમાં છુપાઈ ગયા. તેમણે રબર સોલના બૂટ પહેર્યા હતા, જેથી પૈડા પર ચડીને તેની બખોલમાં જઈ શકાય, અને સાથે દોરડા પણ લીધા હતા, જેથી અંદર સુરક્ષિત બેસી શકાય. થોડીવારમાં પ્લેન આવીને ઊભું રહ્યું અને બંને જણા સાવધાનીપૂર્વક પૈડા પર ચડીને એની બખોલમાં ઘૂસવાનો પ્રયત્ન કર્યો. પણ એમને લાગ્યું કે બંને જણા એક જ પૈડાની બખોલમાં નહીં બેસી શકે, એટલે રામિરેઝ બીજા પૈડા તરફ ધસી ગયો અને એની પર ચડીને એની બખોલમાં ઘૂસી ગયો. થોડીવારમાં ડીસી આઠના એન્જિને કાન ફાડી નાખે તેવો અવાજ શરૂ કર્યો. રામિરેઝે કાનમાં રૂ નાખી દીધું, પણ તેમ છતાંય તેને એન્જિનના અવાજ સિવાય કંઈ જ સંભળાતું નહોતું. એટલામાં વિમાને રનવે પર દોડવાનું શરૂ કર્યું અને એક ઝટકો લાગ્યો. રામિરેઝે પોતાને પડતા માંડ માંડ બચાવ્યો. જેવું પ્લેને ટેક ઓફ કર્યું, રનવે પર દોડીને એકદમ ગરમ થયેલા પૈડા અંદર આવવાના શરૂ થયા. જેમ જેમ પૈડા અંદર તરફ આવવા લાગ્યા, રામિરેઝ વધુને વધુ અંદર જવા લાગ્યો, પરંતુ તેનાથી ના રહેવાયું એટલે એણે પૈડાને પગથી ધક્કો માર્યો તો અચાનક પૈડા ત્યાં જ અટકી ગયા અને દરવાજો બંધ થઈ ગયો. એકદમ અંધારું છવાઈ ગયું. રામિરેઝ અંદર એકદમ અકળાયેલી સ્થિતિમાં હતો. એનાથી સહેજ પણ હલી શકાય તેમ હતું નહીં. હજી એ શ્વાસ લે એ પહેલાં દરવાજો ફરી ખુલી ગયો અને પૈડા બહાર નીકળી ગયા. રામિરેઝને લાગ્યું કે ખલાસ, એને કોઈએ વિમાનમાં ચડતો જોઈ લીધો હશે અને વિમાન પાછું ફરશે અને એ પકડાઈ જશે. પરંતુ જેવા પૈડા બહાર નીકળ્યા, રામિરેઝને થોડી વધુ જગ્યા દેખાઈ અને એ એ જગ્યામાં જતો રહ્યો. થોડીવારમાં પૈડા પાછા બંધ થઈ ગયા. રામિરેઝે હાશકારો અનુભવ્યો. એ પૈડાને અડ્યો તો એ ઠંડા થઈ ગયા હતા. અવાજથી બચવા એણે એસ્પિરિનની બે ગોળી લીધી અને વિચાર્યું કે સાથે થોડા ગરમ કપડાં લીધા હોત તો સારું હતું.
આ તરફ પ્લેનના પાયલોટને ઇન્સ્ટ્રુમેન્ટ પેનલ પર એક લાલ લાઇટ દેખાઈ, એટલે એને લાગ્યું કે પૈડા બરાબર અંદર નથી આવ્યા, એટલે એણે ફરી પ્રયત્ન કર્યો. જો કે આ વખતે લાઇટ બંધ થઈ ગઈ, એટલે પાયલોટ કેપ્ટન વેલેન્ટિને હાશકારો અનુભવ્યો. આ પ્લેનમાં કુલ એકસો ચાલીસ યાત્રીઓ હતા અને પાયલોટ અને ક્રૂ મેમ્બર દસ હતા. થોડીવાર પછી પ્લેન હવે ઊંચાઈ પર પહોંચી ગયું હતું, ત્યારે બહારનું તાપમાન માઇનસ એકતાલીસ ડિગ્રી હતું. આ કડકડતી ઠંડીમાં પૈડાના ગોખલામાં રામિરેઝને મિત્ર જ્યોર્જનો ખ્યાલ આવ્યો. મનોમન એને પોતાની આ કફોડી સ્થિતિ માટે જવાબદાર જ્યોર્જ લાગ્યો. સાથે સાથે તેને પોતાના માતા પિતા અને પ્રેમિકા મારિયા એસ્થરનો વિચાર આવ્યો. તેને લાગ્યું કે શું તે એ લોકોને ફરી મળી શકશે? પ્લેન એટલાન્ટિક મહાસાગર પર પસાર થઈ રહ્યું હતું ત્યારે રાત પડી ગઈ. રામિરેઝને માન્યામાં નહોતું આવતું કે હજી થોડા કલાકો પહેલાં જ જ્યોર્જ સાથે વરસાદમાં સાયકલ ચલાવી અને ઘાસમાં છુપાઈ ગયો હતો. જ્યારે તેના માતા પિતાને ખબર પડશે તો શું થશે? આ વિચારતો હતો એટલામાં તેને ચક્કર આવવા લાગ્યા અને બેભાન થઈ ગયો. સવારનો સૂર્ય એટલાન્ટિક મહાસાગર પર સોનેરી કિરણો પ્રસારી રહ્યો હતો. પ્લેન પોર્ટુગલ ઉપરથી ઉડી રહ્યું હતું. કુલ આઠ હજાર નવસો કિલોમીટરની યાત્રા બાદ કેપ્ટન દ્વારા પ્લેન મેડ્રિડના બારાજસ એરપોર્ટ પર ઉતારવાનું શરૂ કર્યું. યાત્રીઓને ઇન્ટરકોમ દ્વારા આ બાબતની સૂચના સવારે આઠ વાગે આપવામાં આવી. કેપ્ટને જણાવ્યું કે વાતાવરણમાં હળવો તડકો છે અને એક સુખદ વાતાવરણ છે. ટોલેડો એરપોર્ટ પર પસાર થયા બાદ કેપ્ટને લેન્ડિંગ ગિયર નીચે કર્યા. પૈડા બહાર આવ્યા અને રનવે પર અથડાયા અને ધુમાડા નીકળવા લાગ્યા. પરંતુ આ એક સામાન્ય લેન્ડિંગ હતું. લેન્ડિંગ બાદ પ્લેનની સામાન્ય તપાસ બાદ કેપ્ટન સીડી પરથી ઉતરીને પોતાને લેવા આવનાર કારની રાહ જોતા હતા. એટલામાં અર્માન્ડો સોર્કરાઝ રામિરેઝનું શરીર પ્લેનની નીચે કોન્ક્રીટ પર પડ્યું ત્યારે કેપ્ટને હળવો અવાજ સાંભળ્યો. સિક્યુરિટી ગાર્ડ સૌથી પહેલાં એ પડેલી વ્યક્તિ પાસે પહોંચ્યો. તેણે જોયું કે રામિરેઝના કપડાં કડક લાકડા જેવા થઈ ગયા હતા અને એને અડવાથી એના ગળામાંથી એક વિચિત્ર અવાજ સંભળાયો. કદાચ એણે હુંકારો ભર્યો હતો. પહેલાં તો કેપ્ટનને માન્યામાં ન આવ્યું, પણ પછી તેઓ એને જોવા ગયા. એના નાક અને મોઢા પર બરફ જામ્યો હતો અને તેનું શરીર જાંબલી થઈ ગયું હતું. એ બેહોશ યુવાનને જ્યારે ટ્રકમાં લઈ જવાતો હતો ત્યારે કેપ્ટન બોલ્યા, આ અસંભવ છે. ત્યારબાદ રામિરેઝને મેડ્રિડની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. જ્યારે તેને હોશ આવ્યા ત્યારે તે જીવિત કરતાં મૃત વધારે હતો. ડૉક્ટરે એના શરીરનું તાપમાન થર્મોમીટર દ્વારા માપ્યું ત્યારે થર્મોમીટર કંઈ જ બતાવતું નહોતું. રામિરેઝ હોશમાં આવતા એણે પૂછ્યું કે શું હું સ્પેન પહોંચી ગયો છું? અને બીજું તેણે પૂછ્યું કે જ્યોર્જ ક્યાં છે? જ્યોર્જ જ્યારે બીજા પૈડા પર ચડવા જતો હતો ત્યારે જેટ બ્લાસ્ટના કારણે તે નીચે પડી ગયો અને તેને ક્યુબાની જેલમાં નાખી દેવામાં આવ્યો.
રામિરેઝની સારવાર ડૉક્ટર જોસ મારિયા પજારેઝ દ્વારા કરવામાં આવી અને એક અદ્ભુત ચમત્કારની જેમ રામિરેઝ ઓગણત્રીસ હજાર ફૂટની ઊંચાઈ અને માઇનસ એકતાલીસ ડિગ્રીના તાપમાનને સહન કર્યા બાદ જીવતો રહ્યો. એક એન્જિનિયરના જણાવ્યા મુજબ પ્લેનના પાછલા પૈડા પર જીવતા રહેવાની ઘટના લાખોમાં એક બનતી હોય છે. સાજા થયા બાદ આંતરરાષ્ટ્રીય બચાવ સમિતિએ રામિરેઝને પૂછ્યું કે હવે શું કરવું છે? ત્યારે રામિરેઝે કહ્યું કે મારા એક કાકા અમેરિકામાં ન્યૂ જર્સી શહેરમાં રહે છે, મારે તેમની પાસે જવું છે, અને એટલે એને ત્યાં મોકલી આપવામાં આવ્યો. દોસ્તો, આમ રામિરેઝે આઝાદીનો શ્વાસ લીધો. રામિરેઝ આજે પણ વર્જિનિયામાં રહે છે અને તેમની ઉંમર પંચોતેર વર્ષની છે અને તેઓ ટ્રાન્સપોર્ટ સેવામાંથી નિવૃત્ત થયા છે. તેમને ચાર દીકરીઓ, પૌત્ર પૌત્રીઓ છે. તો દોસ્તો, કેવી લાગી આ દિલ ધડક વાત? આ જ પ્રકારના વિડીયો જોવા માટે જોતા રહો અમારી ચેનલ ડીવી સ્પીક્સ. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરશો અને આપે અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેવા વિનંતી. જય હિન્દ, જય ભારત, આભાર.